નમસ્કાર, હું હર્ષ. આજના વિશ્લેષણમાં આપણે વાત કરવાના છીએ 2024ના કેન્દ્રીય બજેટ વિશે. કેન્દ્ર સરકારનું અંતરિમ budget 2024 ગઈકાલે રજૂ થઈ ગયું, જેમાં દેશના આર્થિક વિકાસના કામોને લઈને કેન્દ્ર સરકાર દ્વારા અલગ અલગ ક્ષેત્રમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા 58 મિનિટના ભાષણમાં રકમ ફાળવવામાં આવી છે, જે રકમ દેશના આર્થિક કામોમાં વાપરવામાં આવશે. સરળ ભાષામાં સમજીએ તો જેવી રીતે આપણા ઘરનું બજેટ હોય છે કે આખા વર્ષ દરમિયાન કઈ રીતે ચાલવાનું છે, તે જ રીતે દેશ ચલાવવા માટે નાણાકીય સહાયની જરૂર પડતી હોય છે, તેને કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરવામાં આવે છે. સૌથી મહત્વની વાત એ છે કે મોદી સરકારની કેબિનેટ આ બજેટમાં ખેડૂતો પર વધુ ભાર મૂકવામાં આવ્યો છે. તો આપણે આજના વિશ્લેષણમાં જાણીશું કે એગ્રીકલ્ચર સેક્ટરમાં કેટલો ફાયદો થશે. કેન્દ્ર સરકારનું ખાસ ધ્યાન દેશના ખેડૂત અને કૃષિની સ્થિતિ સુધારવા પર છે. ખેડૂતોની આવક બમણી કરવાના લક્ષ્યાંક બાદ સરકારે કૃષિના દરેક ક્ષેત્રમાં ભેટનો વરસાદ કર્યો છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં મોદી સરકારના બીજા કાર્યકાળનું વચગાળાનું બજેટ રજૂ કરતી વખતે પોતાના ભાષણમાં મુખ્યત્વે ખેડૂતોને ઉલ્લેખ કર્યો હતો. જો કે તેમણે કૃષિ ક્ષેત્રે મોટા કોઈ નવી યોજનાની જાહેરાત ન કરી હતી, પરંતુ હાલમાં ચાલી રહેલી યોજનાઓની વિગતવાર ચર્ચા કરી હતી. નિર્મલા સીતારમણે કહ્યું કે ખેડૂતો આપણા અન્નદાતા છે. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ દર વર્ષે 11.8 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં સીધા પૈસા ટ્રાન્સફર કરવામાં આવે છે. કૃષિ અને ફૂડ પ્રોસેસિંગના પ્રમોશનનો ઉલ્લેખ કરતા નિર્મલા સીતારમણે ગૃહને કહ્યું કે પ્રધાનમંત્રી કિસાન સંપદા યોજના હેઠળ 38 લાખ ખેડૂતોને સીધો ફાયદો થયો છે અને 10 લાખથી વધુ નોકરીઓનું સર્જન થયું છે. તેમણે કહ્યું કે વડાપ્રધાને micro food processing enterprise scheme શરૂ કરી છે. આ યોજનાનો ઉદ્દેશ્ય ફૂડ પ્રોસેસિંગ ઉદ્યોગના અસંગઠિત ક્ષેત્રોમાં હાલના ખાનગી સૂક્ષ્મ સાહસોની સ્પર્ધાત્મકતા વધારવાનો અને આ ક્ષેત્રને પ્રોત્સાહન આપવાનું છે. જેવી રીતે કે આ યોજના હેઠળ 2.4 લાખ સ્વસહાય યોજના જૂથને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવી છે. તેમાંથી 60,000થી વધુ લોકોએ વ્યક્તિગત રીતે ક્રેડિટ લિંકનો લાભ લીધો છે. મત્સ્યપાલન ખેતીને પ્રોત્સાહન. નાણાપ્રધાને કહ્યું કે મત્સ્ય ઉદ્યોગ એ કૃષિ ક્ષેત્રનું મુખ્ય સહાયક ક્ષેત્ર છે. આમાં આપણા માછીમારોની મહત્વની ભૂમિકા છે. તેમણે કહ્યું કે મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રની ઉપયોગિતાને ધ્યાનમાં રાખીને સરકારે તેના માટે એક અલગ વિભાગ બનાવ્યો છે. પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના, પીએમ મત્સ્ય સંપદા યોજના હેઠળ આગામી સમયની અંદર 50 લાખ નોકરીઓનું સર્જન કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. નાણામંત્રીએ કહ્યું હતું કે સરકારના પ્રયાસોને કારણે સી ફૂડની નિકાસ બમણી થઈ છે. એગ્રીકલ્ચર ઉત્પાદનને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે હવે પ્રતિ હેક્ટર 5 ટન માછલીઓનું ઉત્પાદન થઈ રહ્યું છે. તેમણે કહ્યું કે આ ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે 5 સંકલિત એક્વા પાર્ક બનાવવામાં આવશે. કૃષિ ઉત્પાદન વધારવા માટે સરકાર નેનો યુરિયા અને નેનો ડીએપીને પ્રોત્સાહન આપી રહી છે. જી હા, આપણે જણાવી દઈએ કે નાણામંત્રીએ તેમના બજેટ ભાષણમાં જણાવ્યું હતું કે નેનો યુરિયાના સારા પરિણામો મળ્યા બાદ નેનો ડીએપીના ટ્રાયલ હાથ ધરવામાં આવી રહ્યા છે. હવે આ ટ્રાયલને તમામ કૃષિ ક્લાઇમેટ ઝોનમાં લંબાવવામાં આવશે. તેમણે કહ્યું કે સરકારના ધ્યાનમાં પાક પછીના નુકસાનને ઘટાડીને ઉત્પાદન અને આવક વધારવાનું છે. નાણામંત્રીએ કહ્યું કે ખેતરમાંથી પાકને બજારમાં લાવવામાં ઘણું નુકસાન થાય છે. આ નુકસાન ઘટાડવા માટે ઘણા પગલાં લેવામાં આવ્યા છે. આમાં લણણી પછી સુધારાઓ ખાનગી અને સરકારી રોકાણ દ્વારા કરવામાં આવશે. આમાં મુખ્ય વસ્તુઓ આધુનિક સ્ટોરેજ સુવિધા બનાવી, સપ્લાય ચેનનું આધુનિકીકરણ અને ઉત્પાદનનું બ્રાન્ડિંગ છે. ડેરી સેક્ટરને પણ 2024ના બજેટમાં જગ્યા મળી ગઈ છે. જી હા, આપણે જણાવી દઈએ કે ડેરી સેક્ટરનો ઉલ્લેખ કરતા નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે કહ્યું કે ભારતમાં વિશ્વમાં સૌથી વધુ દૂધ ઉત્પાદન કરતો એક દેશ છે, પરંતુ પશુ દીઠ ઉત્પાદકતા ઘણી ઓછી છે. તેમણે કહ્યું કે પ્રાણીઓની ઉત્પાદન ક્ષમતા વધારવા માટે ઘણા સ્તરે કામ કરવામાં આવી રહ્યા છે, જેમ કે પશુઓના પગ અને મોઢાના રોગને દૂર કરવા માટે મોટા પાયે ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. તો પ્રાણીઓમાં એક મોટો રોગ છે તેવું સામે પણ આવ્યું છે. તો આ ઉપરાંત National Gokul Mission, National Livestock Mission, dairy પ્રોસેસિંગના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરવા વધારાના ફંડ વગેરે જેવી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. ખાદ્ય તેલમાં આત્મનિર્ભર અભિયાન. જી હા, જ્યાં આપને જણાવી દઈએ કે ખાદ્ય તેલમાં ભારતની આત્મનિર્ભરતાને પ્રોત્સાહન આપવા માટે સરકારે ખાદ્ય તેલમાં આત્મનિર્ભર અભિયાન શરૂ કર્યું છે. સરસવ, મગફળી, તલ, સોયાબીન અને સૂર્યમુખીના ઉત્પાદનને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. દેશની કુલ ખાદ્ય તેલની આયાતમાં પામ ઓઇલ 55% હિસ્સાને ધ્યાનમાં રાખીને National Mission on Edible Oil, Oil Palm દ્વારા અનેક સ્તરે કામ કરવામાં આવી રહ્યું છે. આમાં ઉચ્ચ ઉપજ આપતી જાતો પર સંશોધન, આધુનિક તકનીકો અને ઉપયોગો, તેમને બજાર સાથે જોડવાની યોજનાઓ વગેરેનો પણ સમાવેશ થાય છે. તો આજના વિશ્લેષણમાં આપણે જાણ્યું કે બજેટ શું હોય છે અને કયા ક્ષેત્રે વધુ વેગ મળ્યો છે. તો આવા જ વિષયો સાથે ફરી એક નવા વિશ્લેષણ સાથે મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.